જતા રહે છે પણ ત્યાં અમારા સ્થાનિક મજૂરો એ જ્યારે બી કામ કરવાનો વારો એ છે કામ કરીને પૂર્ણ કરીને એમને આપ્યું છે ને આ કામને બે થી ત્રણ ચાર વખત તો કલર કામ કર્યું આ કલર બતાવવા માટે અધિકારી અધિકારીશ્રીઓને તો આ પેમેન્ટ લેતે લેતે લોકોમાં રોષ ઉભો થઈ ગયો કે આ પેમેન્ટ અમને ક્યારે મળશે ક્યારેક અમારા જોડે ઘર્ષણ થતું હોય છે પબ્લિક જોડે મજૂર જોડે તો તમે નવા એની વાત તમને કહું થોડા સમય પહેલાં છોટાઉદેપુર ને દાહોદ દાહોદનું તંત્ર અને છોટાઉદેપુરનું વહીવટી તંત્ર એમાં શું ફરક છે ભાઈ જમીન આસમાનનો ફરક છે દાહોદમાં માત્ર બિલ બનાવો કામ કર્યા વગર તો પૈસા મળી જાય છે પણ અમારા છોટાઉદેપુરમાં કામ કર્યું હોવા છતાં તમે પૈસા ના ચૂકવો અને એ પૈસાના આ લોકોને બિલો બનાવવા પડે જીરો ટેકિંગ કરવા પડે કલર કામ કરવા પડે ગુજરાત રાજ્યમાં તમે પણ રહીએ છીએ સાહેબ ચાલુ સત્તાના માણસો છે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને ભારતીય જનતા પાર્ટીમાંથી આવું છું તો મારે એ સવાલ કરવો છે તંત્રને આવો ભેદભાવ કેમ દાહોદ અને છોટાઉદેપુરમાં જ્યારે વિકાસની દ્રષ્ટિએ અમે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બેઠા છે ત્યારે અમે ઘણી બધી વાતો કરતા હોઈએ છીએ કે અમારી વિકાસશીલ સરકાર છે વિકસિત સરકાર છે ત્યારે અમારે અમારા મજૂરોએ કામ કરેલું જે મજૂરી લેવા માટે પણ અમારે સંઘર્ષ કરવો પડતો હોય છે ત્યારે મેં આજે એસબીએમ શાખામાં અમને બાહેદરી આપી છે કે થોડા પાંચથી છ દિવસમાં અમે એ ચૂકવણું કરી દઈશું જો ચૂકવણું ના કરવામાં આવે તો ફરી પાછો ફરી પાછો મેં એક અઠવાડિયામાં સમગ્ર તાલુકા પંચાયતની કચેરીને તાળાબંધી કરીશ અને આ વખતે તો મેં થોડા લોકો આવ્યા છે અને આવતા દિવસોમાં સમગ્ર તાલુકા પંચાયતને તાળાબંધી કરીશ જો આ અમારા વિસ્તારના મજૂરોને પૈસા ચૂકવણી ન થાય તો દાહોદના મજૂર આવે ને તરત પૈસા મળી જાય દાહોદની એજન્સી આવે ત્યારે તરત મળી જતી હોય છે મેં ઘણીક વખત થોડા દિવસો પહેલાં પણ એક સવાલ કર્યો હતો કે જેટલી પણ દાહોદની એજન્સી છે દરેક એજન્સીની તપાસ થવી જોઈએ અહીંયા અમારા સરપંચોને માત્ર હેડપંપ આપી દે એટલે તો ખુશ થઈ જાય સરપંચો પણ એક જ લીટીમાં જે ગ્રાન્ટ મહિલા ઉત્થાન માટે પાંચથી છ કરોડ રૂપિયા ફરવાતી હોય છે એવી ઘણી અસંખ્ય રમતગમત માટે છે છોકરાઓ માટે છે ક્લાસીસ માટે છે એવી બધી ઘણી ગ્રાન્ટ હોય છે માત્ર ફોટો અને પૈસા લઈ જાઓ તો આ વળી કેવું તો મેં તંત્રને અને વહીવટી તંત્રને જે છોટા ઉદેપુરમાં જે છે એ બધા વહીવટી વહીવટીતંત્રીઓને મેં કહીશ કે હવે સમય બીજો નથી મિત્રો બરાબર એટલે તમે દાહોદની જેમ અમારા છોટા ઉદેપુરને સમજવાની કોશિશ ના કરે અને છોટા ઉદેપુરના જે કંઈ છે જે વિકાસની દ્રષ્ટિએ જે સરકાર શ્રીના કરોડો રૂપિયા ફળવાય છે તે કરોડો રૂપિયા જાય છે ક્યાં એટલે એનું કામ થવું જોઈએ આપણા વિસ્તારમાં છોટા ઉદેપુરમાં અને તમે બધા અહીંયા આજરો સમજો છો કેટલી ગ્રામ પંચાયતો એવી છે જેને બિલો ચૂકવણી નથી કરી ઘણી બધી ગ્રામ પંચાયતો ટોટલ જ કહીએ તો એ ખોટું નથી અને આ તો વિભાજીત થઈ છે કેમ પણ જે તે વખતે જૂથ ગ્રામ પંચાયત અમુક પંચાયતો વિભાજીત થયેલી છે તો એ બી જૂથમાં તો આવે જ છે ને

એમનું નામ નથી એમની એજન્સીઓના નામ છે બરાબર એ એજન્સીઓના નામ મારફતે અમે સોશિયલ મીડિયાના મારફતે એ એજન્સીઓનું નામ સાંભળ્યું